હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ સેવ મમરા. તો બનાવવાનું આપણે ચાલુ કરીએ.
મિત્રો, આપણે બનાવવા માટે મમરા લઈ લીધા છે, સિંગ, મીઠા લીમડાના પાન, લસણ અને સેવ અને આ બાજુ મસાલા. તો આપણે બનાવવાનું ચાલુ કરીએ. તેલ, આ તેલને આપણે થોડું ગરમ થવા દેશું, પછી આની અંદર આપણે સિંગ તળી લઈએ, સિંગ દાણા. તેલ ગરમ થઈ ગયું તો આની અંદર સિંગ તળી લઈએ આપણે. સિંગ તળાઈ ગઈ તો સિંગ આપણે બહાર કાઢી લઈએ. હિંગ, લસણ, મીઠા લીમડાના પાન, જીરું, હળદર, સૂકું મરચું, મીઠું, સિંગદાણા, મમરા, સેવ સેવ અંદર નાખી દઈએ અને આ મમરાને આપણે એકદમ મસ્ત મિક્સ કરી લઈએ.
આપણા મમરા એકદમ મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે. તો થાળીમાં આપણે ટેસ્ટ કરવા માટે કાઢી લઈએ. એકદમ સુપર મસ્ત ટેસ્ટી.